હલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. તો આપણે જે મંદિરમાં આવ્યા છીએ તે છે વૈષ્ણવી ધામ, જ્યાં મહાલક્ષ્મી માતાજી, મહાકાળી માતાજી અને મા સરસ્વતીના મંદિર છે. તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે આ શંકર ભગવાનનું મંદિર છે અને શિવાલય બહુ જ સુંદર અને અદ્ભુત બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને માતાજીના દર્શન બહુ જ સારી રીતના થશે. અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ કમેન્ટ જરૂર કરજો, કારણ કે તમે જેટલી કમેન્ટ કરશો તેટલું વધારે માણસો સુધી આ વિડીયો પહોંચશે અને માતાજીના દર્શન કરી શકશે. તે માટે લાસ્ટ સુધી વિડીયો જોજો અને કમેન્ટ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરી રહીએ માતાજીના. અને તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરની બહાર એકદમ મેદાન પણ છે અને આ મંદિર જે છે તે છે માતાજીનું. અને અહીંયા એકદમ ગ્રીન લોન વાળું ગાર્ડન પણ છે, તમે જોઈ શકો છો. અને આજુબાજુ જે બનાવેલું છે, જે વૃક્ષો વાવેલા છે, તેને લીધે બહુ જ સુંદર દેખાઈ રહ્યું છે અહીંયાનું ગાર્ડન પણ. અને તમે જોઈ શકો છો કે શંકર ભગવાનના આપણે દર્શન કરી લીધા છે. અને આજુબાજુ જે મંદિરમાં ગ્રીન હરિયાળી છે તે તમે જોઈ શકો છો અને ઝાડ અને વૃક્ષો અહીંયા ખૂબ જ વાવેલા છે. તો મિત્રો, આપણે થોડી જ વારમાં મંદિરમાં અંદર દર્શન કરશું. અને આ તમે જોઈ શકો છો કે આજુબાજુ જે મંદિર છે એ ગ્રીન લોનથી પૂરું સરસ રીતના બનાવેલું છે. મિત્રોનું આ મંદિરનું લોકેશનની વાત કરી તો આ આપણે ઊંડે ઉંડેરા જે તળાવ છે વડોદરા, તેની બાજુમાં જ આવેલું છે. આપણે ગોરવાથી બે ત્રણ કિલોમીટર દૂર મંદિર છે. ત્યારે તમે જોઈ શકો છો કે આજુબાજુ ખૂબ જ હરિયાળી છે અને આ સાંજના સમયે ઉંડેરા તળાવની ખૂબસૂરતી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ મંદિર ગોરવાથી બે ત્રણ કિલોમીટર જ દૂર ઉંડેરા તળાવ છે તેની બાજુમાં જ આવેલું છે. આ તમે જોઈ શકો છો, બહુ જ સુંદર મેદાન છે અને મંદિર પણ છે. તો મિત્રો, આપણે મંદિરની અંદર જઈને પણ દર્શન કરશું, તે માટે કમેન્ટ જરૂર કરજો અને લાઇક, શેર પણ કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરવા માટે અંદર જઈએ. અને તમે જોઈ શકો છો કે સામે ઘણા બધા ભગવાનની મૂર્તિઓ છે. તો આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અંબાજી માતાજીના સિંહ પર બિરાજમાન મૂર્તિ સામે તમે દર્શન કરી શકો છો. આ બટુક ભૈરવ મહારાજ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો.
અને આ જે માતાજીના દર્શન તમે કરી શકો છો. અને આ જે કાળભૈરવ દાદા છે તેના બાજુમાં મૂર્તિ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. આ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરી શકો છો. ગણપતિ દાદાના પણ અહીંયા છે. તો ચાલો મિત્રો, આપણે હવે દર્શન કરીએ સરસ્વતી માતાજી, મહાકાળી માતાજી અને લક્ષ્મી માતાજીના. તો આ આપણે લક્ષ્મી માતાજીની આપણે દર્શન કર્યા અને તમે સામે મહાકાળી માતાજીના દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા જે માતાજીની મૂર્તિઓ છે બહુ જ અદ્ભુત બનાવેલી છે અને તમે અહીંયા દર્શન કરવાથી ખૂબ જ મનને શાંતિ મળશે. તો અહીંયા તમે ઉંડેરાના તળાવની બિલકુલ બાજુમાં જ મંદિર છે, તે તમે દર્શન કરી શકો છો. અને આ જે સરસ્વતી માતાજીની મૂર્તિ છે તેના તમે દર્શન કરી શકો છો. આ તમે જોઈ શકો છો કે બહુ સુંદર અને અદ્ભુત સરસ્વતી માતાજીને મૂર્તિ બનાવવામાં આવી છે, જેના તમે દર્શન કરો છો. તો ત્રણેય માતાજી જે છે ત્રિશક્તિ મંદિર અહીંયા આવેલું છે, તેના તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને સંપૂર્ણ માતાજીના દર્શન થશે અને દર્શન કરીને આનંદ થશે. અને જય માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ કરીને કમેન્ટમાં જય માતાજી લખી નાખજો. જય લક્ષ્મી માતાજી. આ લક્ષ્મી માતાજીનું મંદિર છે. તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, અહીંયાનું જે લોકેશન છે બહુ જ ખૂબ જ સરસ છે. મંદિરની બહાર પણ ગાર્ડન બનાવવામાં આવ્યું છે અને એકદમ બેઠ બેસવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, મા અંબાની મૂર્તિ છે જે ભવ્ય અને અદ્ભુત બનાવવામાં આવી છે. તો મિત્રો, બહુ જ સારી રીતના આપણે મંદિરમાં દર્શન થઈ ગયા છે. એમ તમે જોઈ શકો છો કે મંદિરની અંદર ચારે તરફ બેસવાના બાકડા પણ લગાવવામાં આવે છે અને બહુ જ સુંદર ગ્રીન લોન પણ છે, જે તમે ગાર્ડનમાં તમે જોઈ શકો છો કે ઝાડ બહુ સારી રીતના દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આપણે અંબે માતાજીના પણ દર્શન કરશું. જે મંદિરની બાજુમાં જ છે મંદિર તે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં ગાર્ડન બહુ સુંદર રીતના મેન્ટેન કરવામાં આવ્યું છે.
ફૂલ, ઝાડ અને વૃક્ષો વાવીને બહુ જ અદ્ભુત અને સુંદર મંદિરની સાથે સાથે જે હરિયાળી અહીંયા ઉગાડવામાં આવી છે તે મંદિરની સુંદરતાને અતિ ભવ્ય વધારો કરે છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે માતાજીના. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત મંદિર છે. તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે અને આ મંદિરની વાત કરીએ તો ઉંડેરા તળાવની બાજુમાં જ છે એકદમ. અને તમે જ્યારે ઉંડેરા ચાર રસ્તાથી કોયલી તરફ જતા હોય તો ત્યારે આ મંદિર ઉંડેરા તળાવની બાજુમાં જ આવે છે. તો આ મંદિરનું નામ છે વૈષ્ણવી ધામ, જે તમે જોઈ શકો છો, મહાકાલી શક્તિ મંદિર. અને બહુ સુંદર અને અદ્ભુત ગેટ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, લાઈક, શેર અને કમેન્ટ પણ જરૂર કરજો. અને આ ઉંડેરા તળાવ છે અને આ ઉંડેરા તળાવની એક્ઝેક્ટ બાજુમાં જ મંદિર આવેલું છે. તમે સામે જોઈ શકો છો મંદિર, જે ઝાડની વચારેથી દેખાઈ રહ્યું છે. અને સાંજના ટાઈમે અહીંયા આવવામાં, આ મંદિરનો ટાઈમ છે પાંચ, સાડા પાંચ મંદિર વાગ્યા પછી મંદિર ખુલે છે. અને સાંજના ટાઈમે મંદિરનો દર્શન કરીને ખૂબ જ આનંદ થશે.